તો નર્મદામાં એકતાનગરમાં જાહેર માર્ગ પર રખડતા ઢોરોનો ત્રાસ જોવા મળ્યો. ઢોર પકડવાની કામગીરી માત્ર દેખાવ પૂરતી જોવા મળી. જાહેર માર્ગ પર રખડતા ઢોરોને લઈને વાહન ચાલકો પરેશાન થયા છે. જાહેર રસ્તા પર ઢોર અકસ્માતને આમંત્રણ આપે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. નર્મદામાં એકતાનગરમાં જાહેર માર્ગ પર રખડતા ઢોરોનો ત્રાસ સામે આવ્યો. ઢોર પકડવાની કામગીરી માત્ર દેખાવ પૂરતી જોવા મળી. જાહેર માર્ગ પર રખડતા ઢોરોને લઈને વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે. નર્મદામાં એકતાનગરમાં જાહેર માર્ગ પર રખડતા ઢોરોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. રખડતા ઢોરોના ત્રાસથી સ્થાનિકો છે હેરાન પરેશાન થઈ ગયા છે, કારણ કે જ્યાં ત્યાં રખડતા ઢોરો અડીંગો જમાવીને બેઠા હોય છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ગૌતમ વ્યાસ જોડાઈ ચુક્યા છે. ગૌતમજી, એકતાનગરમાં માર્ગ પર રખડતા ઢોરોનો ત્રાસ દિવસે ને દિવસે જોવા મળી રહ્યો છે, યથાવત છે હજુ પણ, શું કહેશો?
જી, જોવા જઈએ તો નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે રખડતા ઢોરોનો ત્રાસ દિવસે દિવસે વધી રહ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી દ્વારા આ વિસ્તારની અંદર ઢોર પકડવાની કામગીરી છેલ્લા ઘણા વર્ષથી કરવામાં આવી રહી છે, પરંતુ એકતાનગરના અનેક માર્ગો ઉપર, જાહેર રસ્તા ઉપર આ રીતે રખડતા ઢોરો જોવા મળી રહ્યા છે, જેને લઈને વાહન ચાલકો પણ પરેશાન થઈ રહ્યા છે અને તેઓને અવર જવરમાં પણ મુશ્કેલી થઈ રહી છે અને આ રખડતા ઢોરોના ત્રાસના કારણે અકસ્માતના બનાવો પણ વધી રહ્યા છે.
જી બિલકુલથી, દિવસે ને દિવસે આવી રીતે એકતાનગરમાં રખડતા ઢોરો જે છે અડીગો બનાવીને જાહેર માર્ગ પર બેસી જાય છે. ક્યાંક ને ક્યાંક લોકોને અકસ્માત થવાની ભીતિ સતાવી રહી છે. અને છેલ્લા હું આપને પૂછવા માંગીશ, કેટલા અકસ્માત સર્જાયા છે, કોઈ આંકડા સામે આવ્યા છે આ ઢોરોને કારણે?
જી, ખાસ કરીને જોવા જઈએ તો અહીં ગાડી નર્મદા જિલ્લાની અંદર અકસ્માતના કેસોના આંકડા વધુ નોંધાયા છે અને એકતાનગર ખાતે છેલ્લા 2-3 દિવસની વાત કરવામાં આવે તો 3 થી 4 અકસ્માતના બનાવો અહીં બની ચૂક્યા છે અને ગઈકાલે રાત્રે પણ એક બનાવ અહીંયા અકસ્માતનો બની ચૂક્યો છે. અને ખાસ કરીને જોવા જઈએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી વિભાગ દ્વારા, એટલે કે સત્તામંડળ દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રખડતા ઢોરોને પકડવાની કામગીરી પણ છેલ્લા ઘણા વર્ષથી શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ આ કામગીરીની અંદર ક્યાંક ને ક્યાંક બેદરકારી હોવાના કારણે આવા કિસ્સા વધી રહ્યા છે.
જી બિલકુલથી, બેદરકારી હોવાને કારણે જ આવી રીતે રખડતા ઢોરો જે છે, પશુઓ છે, આમને આમ ફરી રહ્યા છે. ખાસ કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરીએ, મોટી સંખ્યામાં જે છે પ્રવાસીઓ અહીં આવતા હોય છે અને આ વચ્ચે જો આવી રીતે ઢોરો જે છે આમ તેમ ફરતા હોય તો લોકોને અકસ્માતની ભીતિ સતાવી રહી છે, અકસ્માત સર્જાતા હોય છે. ક્યાંક ને ક્યાંક આ ઢોરો દુકાનમાં ઘૂસી જતા હોય છે કાં તો બજારમાં આવી જતા હોય છે. ખાસ વાત કરીએ રાત્રિની, રાત્રિના સમયે પણ આવી રીતે ઢોરો જ્યારે રખડતા હોય અને આવી રીતે એમના ઉપર કોઈ રેડિયમ પટ્ટી ના લગાવવામાં આવે તો પણ અકસ્માત સર્જી શકે છે ને રાત્રિના સમયે. તો આવી તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી હતી કે આવી રીતે ઢોરને પકડીને તેના પર આવી રીતે રેડિયમ પટ્ટી લગાવવામાં આવે જેનાથી અકસ્માત નિવારી શકાય?
તંત્ર દ્વારા જો વ્યવસ્થાની વાત કરવામાં આવે તો અહીંયા એકતાનગર ખાતે તારની સામાન્ય વાર એટલે કે તારની સામાન્ય ફેન્સિંગ બનાવીને ત્યાં 3-4 પશુઓને બાંધી રાખવામાં આવે છે, જેને લઈને વહીવટી તંત્ર જે ખરું તે ક્યાંક ને ક્યાંક અહીંયા જે ઢોરોને જ્યાં તાર ફેન્સિંગ બાંધીને જ્યાં રાખવામાં આવે છે ત્યાં પર તેઓને ચોક્કસ પ્રમાણમાં તેઓની પૂરતી સુવિધા આપવામાં આવતી નથી. અને હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે તો આ મૂંગા પશુઓને જ્યાં પૂરી દેવામાં આવે છે ત્યાં ગાડી કોઈ પણ પ્રકારના શેડ પણ બનાવેલા નથી. અને પીવાના પાણીની જો પશુઓ માટે વાત કરવામાં આવે તો પીવાના પાણી માટે ત્યાં નાના ટબ મૂકેલા છે, ત્યાં પણ પાણીની અંદર જીવજંતુઓ જોવા મળી રહ્યા છે. અને ક્યાંક ને ક્યાંક અહીંયા મૂંગા પશુઓની માટે જે ઘાસચારો જે પૂરો પાડવાનો હોય છે તે પણ પૂરતા પ્રમાણમાં પૂરો પાડવામાં આવતો નથી અને વહીવટી તંત્ર માત્ર દેખાડો જ કરી રહ્યું છે. જોવા જઈએ તો મહિનામાં 3 કે 4 જ વખત આ જે ગાડી જે ખરી એટલે કે ટ્રેક્ટરની જે ટ્રોલી જે મૂંગા પશુઓને બનાવવા માટે જે બનાવવામાં આવેલી છે તે મહિનામાં 2 કે 3 જ વખત સ્ટેચ્યુ ઓફ યુનિટીના રસ્તા ઉપર જોવા મળે છે, જેને લઈને આવા કિસ્સાઓ અહીં વધી રહ્યા છે અને એકતાનગરના નાગરિકો પણ પરેશાન થઈ રહ્યા છે.
ગૌતમજી, જે પ્રમાણે આપે જણાવ્યું કે ખાલી ફેન્સિંગ કરીને આ ઢોરોને એક બાજુએ મૂકી દેવામાં આવે છે, તે લોકોને કંઈ પાણી નથી આપવામાં આવી રહ્યું, ઘાસ ચારો નથી આપવામાં આવ્યો, સાથે સાથે આપે જે પ્રમાણે જણાવ્યું કે શેડ પણ નથી બનાવવામાં આવ્યા, તો આ તો તંત્રની ઘોર બેદરકારી છે, બેદરકારી કહી શકાય, કારણ કે આ જે મૂંગા પશુનું ધ્યાન રાખવું પણ ખૂબ જ જરૂરી છે. તો કેટલી પાંજરાપોળ આવેલા છે ત્યાં એકતાનગરમાં, એની વ્યવસ્થા અને ત્યાં તેમને કઈ પ્રકારની સુવિધા આપવામાં આવે છે પશુઓને, કે આવી જ પરિસ્થિતિ છે ત્યાં પણ?
એકતાનગર ખાતે અત્યારે એક જ પાંજરાપોળની વ્યવસ્થા ચાલી રહી છે અને ત્યાં પણ અહીંયા પશુઓને પૂરતા પ્રમાણમાં સુવિધા આપવામાં આવતી નથી અને આ બેદરકારી જોવા મળી રહી છે. અને આ પાંજરાપોળ જે બનાવવામાં આવ્યું છે એટલે કે કેટલ શેડ જે બનાવવામાં આવ્યો છે તેનું જે કચેરી દ્વારા સંચાલન કરવામાં આવે છે તે કચેરીના અધિકારીઓ પણ માત્ર એસી ચેમ્બરમાં બેસી રહ્યા છે અને ક્યારેય પણ આ ઘટના સ્થળની એટલે કે કેટલ શેડની મુલાકાતે આવતા પણ ન હોવાનું જાણવા મળે છે.
તો ગૌતમજી, આ કેટલ શેડમાં પછી આ મૂંગા પશુઓના જીવ જાય તો કોઈ નવાઈની વાત ન કહી શકાય, કારણ કે તે લોકોનું ધ્યાન જ નથી આપવામાં આવી રહ્યું ને તે લોકો પર ધ્યાન જ નથી આપવામાં આવી રહ્યું. એમ જ્યાંથી પકડ્યા છે ત્યારે ત્યાંથી પકડી લીધા જાય રસ્તા પરથી અને કેટલ શેડમાં લઈ આવ્યા, પરંતુ ત્યાં તેમને ખાવાની સુવિધા નથી, તે લોકોનું ત્યાં રહેવા માટે કોઈ સુવિધા નથી આપવામાં આવી. અને એવું પણ બની રહ્યું છે કે એક વિસ્તારમાંથી આ રખડતા ઢોરોને પકડવામાં આવે અને બીજા વિસ્તારમાં છોડી દેવામાં આવે, એવું બન્યું છે?
જી, અમુક વખત એવી ઘટનાઓ પણ બનતી હોય છે કે ઢોરોને પકડવામાં આવતા હોય છે જેને અન્ય વિસ્તારમાં એટલે કે અચાનક રસ્તામાંથી પણ છોડી દેવામાં આવતા હોય છે. અને હાલ અત્યારે કેટલ શેડની વાત કરવામાં આવી તો માત્ર ને માત્ર 4 કે 5 જ ઢોરો ત્યાં આગળ જોવા મળેલ છે. અને ખાસ કરીને જોવા જઈએ તો વહીવટી તંત્રની અંદર પણ જે અધિકારીઓ ખરા તે અધિકારીઓએ પણ આ બાબતે ધ્યાન રાખવું જોઈએ અને વહીવટી તંત્રની બેદરકારી એટલે કે અધિકારીઓની બેદરકારી પણ અહીંયા નજરે જોવા મળી છે. અધિકારીઓને માત્ર પૈસા કમાવામાં જ રસ હોય એટલે કે એજન્સીઓ દ્વારા ટેન્ડર કરીને જે બિલો જે પાસ કરવામાં આવે છે તે બિલો પાસ કરવામાં જ રસ છે, પરંતુ મૂંગા પશુઓની સુવિધામાં નહીં તેવું અહીં જણાઈ રહ્યું છે.
જી ગૌતમજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
નર્મદાના એકતાનગરમાં જાહેર માર્ગ પર રખડતા ઢોરોનો ત્રાસ યથાવત છે. તંત્ર દ્વારા ઢોર પકડવાની કામગીરી તો કરવામાં આવી રહી છે, પરંતુ આ જે ઢોરો જે છે તેમની જાળવણી માટે, તે લોકોને રહેવા માટે જે કેટલ શેડ કહી શકાય તેમાં કોઈ જ પૂરતી સુવિધા નથી અને એના કારણે ક્યારેક આ ઢોરો જે છે તેમનું જીવ જાય તો તે તો આગામી સમયમાં જોવા પડશે કે તે લોકો માટે કેવા પ્રકારની જે છે વ્યવસ્થા કરવામાં આવશે.